આપણે વિગતવારની ચર્ચા કરીશું કે મેરિટ કેટલું રહેશે, કેટલી શિક્ષક ભરતી આવશે અને કેટલા તમારે માર્ક થતા હોય, કેટલું તમારે મેરિટ બનતું હોય તો તમારો વારો આવી જશે અને ક્યાં ક્યાં તમારે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. ટેટ 2 ટાટ એસએસની પણ માહિતી તમને આજે આપવાની છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચલો ફટાફટ એકાદ મિનિટ રાહ જોશું એટલે વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે તે આપણી સાથે જોડાઈ જાય ફટાફટ. ચાલો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો. તમારા જેટલા પણ ગ્રુપ હોય બધા જ ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે તે આપણી સાથે જોડાય. ચાલો ફટાફટ છે આપણા સેશનની લિંક શેર કરીને આવો તમારા બધા ગ્રુપમાં. આજે તમને આવી કોઈ પણ માહિતી છે ક્યાંય પણ નહીં આપી હોય એવી માહિતી આજે તમને આપવાની છે વિદ્યાર્થી મિત્રો. ચાલો ફટાફટ જેટલા પણ લાઈવ છે બધા જય હિન્દ કોમેન્ટ કરી દો એટલે આપણે આગળ વધીએ ફટાફટ. ચાલો, ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે. તમારું મેરિટ કેટલું બનશે, બરોબર છે. ટેટ 2ની તમારે તૈયારી ક્યારથી કરવાની છે ટોટલ અપડેટ આપીશ, બરોબર છે. ટેટ 2ની હું ટોટલ પ્રિપરેશન તમને છે યુટ્યુબ માધ્યમ થકી કરાવવાનો છું અને એપ્લિકેશનમાં પણ સરસ એવી મોક ટેસ્ટ પીરસવાનો છું, બરોબર છે. ન્યૂ પેટર્ન, ન્યૂ અભ્યાસક્રમ, સીટેટ પેટર્ન પ્રમાણે જ. ડન. ચાલો, જય માતાજી, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તો વિદ્યાર્થી મિત્રો, TET 1 પરીક્ષા 2025 જે તમે લોકોએ આપી છે એની આન્સર કી આવી ગઈ છે. જો તમને એમ લાગે કે પ્રશ્નમાં કંઈ પણ ભૂલ છે તો તમે વાંધા અરજી કરી શકો છો 31/12, બરોબર છે. હવે છેલ્લા 2 દિવસ બાકી છે, 2 દિવસની અંદર છે તમારે વાંધા અરજી કરવી હોય તો મેં તમને એક ગ્રુપમાં પીડીએફ મૂકી છે, બરોબર છે. એમાં એનું ફોર્મ આપ્યું છે. આખું ફોર્મ તમારે ફિલઅપ કરીને રાજ્ય પરીક્ષા બોર્ડના ઈમેલ આઈડી પર તમારે ઈમેલ કરવાનો રહેશે, બરોબર. ડન. એ તમને ટોટલ માહિતી આપી દીધી છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમારા શિક્ષક મેરિટની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો સૌ પ્રથમ તો તમારી મેરિટની ગણતરી તમને કરતા આવડવું જોઈએ કે તમારી મેરિટની ગણતરી કઈ રીતે થાય, બરોબર છે. એસએસસી એટલે કે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ના 20% છે. બધાને મેરિટની ગણતરી કરવી વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો. પછી પાછલા વર્ષમાં કેટલું મેરિટ હતું, હવે કેટલું મેરિટ રહેશે, તમારે કેટલું મેરિટ બને છે એ પણ હું તમને છેલ્લે પૂછીશ ને કેટલા મેરિટવાળા એ છે એ આશા રખાય અને કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રખાય, ટોટલ અપડેટ આપીશ, બરોબર છે. એસએસસીના 20% ગણાય છે, પીટીસીના 25% ગણાય છે, ગ્રેજ્યુએશનના 5% અને ટેટની પરીક્ષાના 50%, એમ ગણીને ટોટલ વિદ્યાર્થીઓ તમારો 100માંથી મેરિટ બને છે, બરોબર છે. એટલે કે ધોરણ 12માં તમારે માનો કે 80% છે તો 80 ગુણ્યા 20 ભાગ્યા 100 કરી નાખવાના તમારે, બરોબર છે.
એટલે કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? 16% થયા. જો તમારે 80% હોય તો આવી રીતે તમારે ગણતરી કરવાની રહેશે, બરોબર છે? એવી જ રીતે તમારે પીટીસીમાં 25% છે, તો એને તમારે જેટલા ટકા હોય પર્સન્ટેજ એને ગુણ્યા 25 ભાગ્યા 100 કરી નાખવાના. ગ્રેજ્યુએશનના વિદ્યાર્થી મિત્રો 5% છે. અમુક વિદ્યાર્થીઓએ મને એવી કોમેન્ટ કરી હતી કે સર, મારે ગ્રેજ્યુએશન નથી, તો તમારે અહીંયા સારા માર્ક લાવવા પડે, બરોબર છે? જો તમારે અહીંયા સારા માર્ક આવ્યા તો ભલે આ તમારે ના હોય તો પણ તમે લોકો મેરિટમાં આવી શકો છો. હવે વિદ્યાર્થીઓ, પાછલા વર્ષના મેરિટની જો વાત કરવા જઈએ, બરોબર છે, એક વન બાય વન આપણે આગળ વધીશું, જોડાયેલા રહેજો. આ વિદ્યાર્થી મિત્રો પાછલા જે હમણાં ભરતી ગઈ ને એનું મેરિટ છે, બરોબર છે? કેટલા એ મેરિટ અટક્યું હતું એની વાત કરું વિદ્યાર્થી મિત્રો. ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ સિવાયનું, બરોબર છે? ક્યાંનું છે વિદ્યાર્થી મિત્રો? વિજ્ઞાન પ્રવાહ સિવાયના મેરિટની વાત કરવા જઈ રહ્યો છો. જો વિદ્યાર્થી મિત્રો આનું મેરિટ કેટલું છે તમને ખબર પડશે કે મારે અત્યારે કેટલું મેરિટ બને છે, તો તમે સેફ છો કે નહીં. 5000 જેવી જગ્યાઓ તમારી શિક્ષક ભરતીની આવવાની છે. ટેટ 1નું રિઝલ્ટ તમારું જાન્યુઆરીમાં આવી જશે વિદ્યાર્થી મિત્રો. જો તમારે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે એમનું લાસ્ટ ભરતીનું વિજ્ઞાન પ્રવાહ સિવાયનું મેરિટ છે 51.95, વિચાર કરો, બરોબર છે? અહીંયા તમારી સમક્ષ ટોટલ ઓપન કેટેગરીની વાત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહનું મેરિટ છે તમારું 51.95 અટક્યું હતું ધોરણ 1થી 5નું, બરોબર છે? અમુક વિદ્યાર્થી મને વિજ્ઞાન પ્રવાહવાળા કોમેન્ટ કરે છે તો એમને 50+ મેરિટ બનાવે છે, 55 મેરિટ એટલે તમે લોકો સેફ થઈ ગયા વિજ્ઞાન પ્રવાહવાળા, બરોબર? ડન. જો તમારે 55% મેરિટ બને છે તો તમે બિન અનામત કેટેગરીમાં આવો છો તો તમે સેફ છો. વિજ્ઞાન પ્રવાહ સિવાયના જો મેરિટની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 1થી 5નું વિજ્ઞાન પ્રવાહ સિવાયનું ઓપન કેટેગરીનું 68.32, બધા રાઉન્ડની વાત કરી છેલ્લા 3 રાઉન્ડની, બરોબર છે? પછી માજી સૈનિકનું 60.42 38, પછી દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનું છે એ એ, બી, સી, ડી અને ઈ અંતર્ગત એ કેટેગરીના ઉમેદવારોનું 64.25 64, સી કેટેગરીના ઉમેદવારોનું 55.70 77 અને ડી અને ઈ કેટેગરીનું અનુક્રમે વિદ્યાર્થી મિત્રો 63.77 98 એ મેરિટ અટક્યું હતું. આ વિદ્યાર્થી મિત્રો જ્યારે બિન અનામત કેટેગરીનો ધોરણ 1થી 5નો પહેલો રાઉન્ડ બહાર પડ્યો ત્યારે વિદ્યાર્થી મિત્રો 68.32 38 વાળાનો વારો આવ્યો હતો, બરોબર છે? આ વિદ્યાર્થી મિત્રો મેરિટ આપણું ગઈ ભરતીનું છે, બરોબર? કઈ ભરતીનું છે? ગઈ ભરતીનું છે. આથી વિદ્યાર્થી મિત્રો પ્રથમ રાઉન્ડની વાત, આ કયા રાઉન્ડની વાત છે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ રાઉન્ડની વાત કરવામાં આવી છે. હું તમને જ્યારે પ્રશ્ન પૂછું ને ત્યારે બધાએ કોમેન્ટ કરવાની છે, જેનાથી કોમેન્ટ ન થાય સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો એટલે કોમેન્ટ થશે, બરોબર છે? પહેલો રાઉન્ડ વિદ્યાર્થી મિત્રો 68.32 38 અટક્યો હતો. પછી વિદ્યાર્થી મિત્રો સેકન્ડ રાઉન્ડની જો વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો સેકન્ડ રાઉન્ડ, તો સેકન્ડ રાઉન્ડ ધોરણ 1થી 5નો વિજ્ઞાન પ્રવાહ સિવાયનો, એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો વિજ્ઞાન પ્રવાહની વાત કરવામાં નથી આવી, વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિદ્યાર્થી મિત્રો બિન અનામત કેટેગરીના છે એ ઉમેદવારોનો 67.6456 છે એ મેરિટ અટક્યું હતું, 67.6456, બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો થર્ડ તબક્કાની જો વાત કરવા જઈએ, ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહ સિવાય વિદ્યાર્થી મિત્રો, તો 51.95નું છે એ મેરિટ અટક્યું હતું વિદ્યાર્થી મિત્રો. હવે જો તમારે વિદ્યાર્થી મિત્રો કેટલું મેરિટ બને છે બધાએ કોમેન્ટ કરો. ચાલો ફટાફટ કોમેન્ટ કરો, સ્પીડી કોમેન્ટ કરો. ચાલો ફટાફટ કોમેન્ટ, સ્પીડી કોમેન્ટ. કોમેન્ટ ન થતી હોય તો તમે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી શકો છો. OMR આવશે એટલે આપણે ગ્રુપમાં મેસેજ કરી દઈશું. ચાલો ફટાફટ કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. ફટાફટ તમારે કોમેન્ટ ન થતી હોય તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો. હું તમને કહી દઈશ કે તમે લોકો સેફ છો કે કેમ. જો તમારે વિદ્યાર્થી મિત્રો સાયન્સની વાત કરવા જઈએ વિજ્ઞાન પ્રવાહમાં તો 55% જેવું મેરિટ બને છે તો તમે સેફ છો વિદ્યાર્થી મિત્રો. 70% પૃથ્વીરાજસિંહ રાજપૂત 100% તમે શિક્ષક બની જશો, બરોબર. બાકીના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ ભરતી મોટી આવવાની છે, એટલે જેટલા પણ વિદ્યાર્થીઓને 65% ઉપર જે મેરિટ બને છે એ બધા જ વિદ્યાર્થીઓને સારું એવું મેરિટ ધોરણ 1થી 5માં બને છે. જેટલા પણ વિદ્યાર્થીઓને 65% પ્લસ મેરિટ બને છે એ ટોટલ વિદ્યાર્થીઓ શિક્ષક બની જશે, બરોબર છે. તમારી 5000 પ્લસ વેકેન્સી આવવાની છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને ટેટમાં માર્ક પણ સારા થતા હશે, બરોબર છે. આપણી બેન્ચમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને સારા માર્ક થશે. એવું નથી કે પેપર હાર્ડ હતું, લોજિકવાળું હતું. મેં તો પહેલાં પણ તમને કીધું હતું કે પેપર છે એ તમારું લોજિક આવશે, સમજણ શક્તિ આધારિત આવશે. હવે વિદ્યાર્થી હું તમને મિત્રો તમને ટેટ 2ની તૈયારી કરાવવાનો છું, એની પણ તમને વિગતવારની માહિતી આપીશ. Yes, category wise all over જો તમને વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો તમે જે કંઈ પણ કેટેગરીમાં આવો છો એમાં તમારે 65 પ્લસ મેરિટ બને છે તો તમે સેફ છો વિદ્યાર્થી મિત્રો. કેમ કે વેકેન્સી સૌથી વધુ છે એ ધોરણ 1થી 5ની આવવાની છે. 5000થી વધારે પણ આવે તો પણ ના નહીં, બરોબર, ડન. હવે વિદ્યાર્થી મિત્રો ટાટ એસએસની વાત કરવા જઈએ તો શોર્ટ ટાઈમમાં એમનું નોટિફિકેશન આવશે, એની પણ આપણે સિરીઝ શરૂ કરીશું, યુટ્યુબ સિરીઝ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ટેટ 2ની તૈયારી જેટલા પણ કરતા હોય બધા કોમેન્ટ કરો. ચાલો ફટાફટ કોમેન્ટ કરો, સ્પીડી કોમેન્ટ કરો. ટેટ 2ની તૈયારી જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ છે એ બધા જ વિદ્યાર્થીઓ ટેટ 2ની તૈયારી કરે છે કે કેમ, પ્રિપરેશન, બધા કોમેન્ટ કરજો. આવતીકાલથી આપણા લાઈવ ક્લાસ શરૂ થશે ટેટ 2ના, બરોબર છે, યુટ્યુબ ઉપર. હું તમને ગ્રુપમાં જાણ કરી દઈશ. લાઈવ ક્લાસ શરૂ આવતીકાલથી તમામના ટેટ 2ના. ડન, યસ. જે કંઈ પણ તમારો મેઇન સબ્જેક્ટ હોય સબ્જેક્ટ સાથે તમે કોમેન્ટ કરશો તો વધારે મજા આવશે કે સર હું ટેટ 2ની તૈયારી કરું છું, આ મારો સબ્જેક્ટ છે. ચાલો બધા કોમેન્ટ કરશો. યસ, ચાલો ફટાફટ કોમેન્ટ કરી દેજો. ખૂબ સારું એવું કન્ટેન્ટ છે, તમને યુટ્યુબ ઉપર પણ પીરસવામાં આવશે. સારી એવી ટેટ 2ની બેન્ચ પણ આપણે શરૂ કરવામાં જઈ રહ્યા છે, એકદમ ટુ the point ડીપમાં, બરોબર છે? યસ, સામાજિક વિજ્ઞાન એસએસની આપણે એક આખી બેન્ચ જ લોન્ચ કરવાના છીએ, બરોબર છે? જેમાં તમને પદ્ધતિશાસ્ત્ર પ્રમાણેની છે એ આખી નોટબુક તમને બુક આપવામાં આવશે, પ્લસ થિયરી કન્ટેન્ટ બધાની તૈયારી છે પ્રોપર ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ઉપર એસએસની કરવામાં આવશે. જો તમે એસએસના મેઇન સબ્જેક્ટ સાથે ટેટ 2ની તૈયારી કરતા હો તો પણ તમે જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ગુજરાતી સબ્જેક્ટ તમારો હોય તો પણ તમે જોડાઈ જજો. તમે સમગ્ર ભાષાની તૈયારી કરવામાં આવશે, સામાજિક વિજ્ઞાનની તૈયારી કરવામાં આવશે, ગણિત વિજ્ઞાન છે એની પણ તૈયારી કરાવવામાં આવશે. તમે આ ટોટલ સબ્જેક્ટ સાથે જો રિલેટેડ હો અને ટેટ 2ની તૈયારી કરતા હો અને ઓથેન્ટિક ડીપમાં ટુ the way proper વેમાં જો તમે તૈયારી કરવા માગતા હો તો આજે જ છે વિદ્યાર્થી મિત્રો, પ્લે સ્ટોરમાંથી તમારે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તમામની જ્યારે બેન્ચ લોન્ચ કરીશ એટલે તમને ગ્રુપમાં પણ જાણ કરીશ અને યુટ્યુબ ઉપર પણ આપણા ક્લાસ છે વન બાય વન શરૂ થઈ જશે આવતીકાલથી, એટલે જોડાઈ દેજો. તમને સારું એવું પ્રોપર વેમાં કન્ટેન્ટ છે એ તમને મળી રહેશે, બરોબર છે? ડન વિદ્યાર્થી મિત્રો. ચાલો, આ તો વિદ્યાર્થી મિત્રો TET 1 મેરિટ કેલ્ક્યુલેશનની વાત, કેટલું મેરિટ રહેશે એની તમને શિક્ષક ચર્ચા કરી દી છે વિદ્યાર્થી મિત્રો. શિક્ષક ભરતી છે એ 5000 પ્લસ આવશે, એટલે તમારા માટે ખૂબ સારી એવી બાબત છે. સુપર પ્રોપર વેમાં છે એ તૈયારી તમને ગમ્મત સાથે જ્ઞાન ચેનલ, એપ્લિકેશન અને યુટ્યુબ બંને ઉપર કરાવવામાં આવશે. ડન છે? તો વિદ્યાર્થી મિત્રો, આ હતી એકમાત્ર અપડેટ. હવે બીજી એક તમને અપડેટ એ આપવાની છે કે તમે ટેટ 2ની તૈયારી કરો છો, તમને બધાને ખબર છે કે ટેટ 2 આવવાની છે, તો અત્યારથી જ તમારે લોકોએ પ્રોપર વેમાં તૈયારી કરવાની છે, બરોબર છે? પરીક્ષા આવે, બરોબર છે, પરીક્ષા આવે અને પછી તમારે તૈયારી કરો તો તમારે લોસ જશે. એ લોસ ન જાય એટલા માટે તમારે અત્યારથી જ તૈયારી કરવાની છે. તમારે સિરીઝ લખવામાં ભૂલ થઈ છે તો 100% તમારું પેપર ચેક નહીં થાય. મેં તમને પહેલાં પણ કીધું હતું કે તમે પરીક્ષામાં જ્યારે જાઓ છો તમારે સિરીઝનું મેં આનો તો એક સ્પેશિયલ લાઈવ ક્લાસ રાખ્યો હતો, ટેટ 1ના આગલા દિવસે પણ આનો લાઈવ ક્લાસ રાખ્યો હતો, બરોબર છે? સિરીઝ લખવામાં ભૂલ થાય એટલે 110% તમારા પેપર ચેક ના થાય, બરોબર? એટલે આ ભૂલ તમારે ખરેખર બીજી વાર રિપીટ ન થાય. ભલે ટેટ 1માં તમારે ભૂલ થઈ, પણ ટેટ 2ની જો તમે પ્રિપરેશન કરતા હો તો બીજી વાર ટેટ 2માં તમારે ભૂલ ના પડે એ પણ તમે ખાસ ધ્યાન રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર ખૂબ સારો એવો લાભ થયો છે તમારી મોક ટેસ્ટ સિરીઝનો. તો વિદ્યાર્થી મિત્રો, હજી તો મેં બેન્ચ શરૂ જ નહોતી કરી, ઓનલી ફોર યુટ્યુબ ઉપર ફ્રી સિરીઝ શરૂ કરી હતી અને only for mock test series launch કરી હતી. હવે તમે વિચાર કરો કે આપણે બેન્ચ લોન્ચ કરીએ તો એનો સારો એવો બેનિફિટ થાય, બરોબર છે? એનો પૂરેપૂરો બેનિફિટ તમને થાય એના માટે વિદ્યાર્થી મિત્રો હું તમને છે એ પ્રોપર ગાઈડન્સ થકી પ્રોપર વેમાં તમને તૈયારી કરાવીશ, બરોબર છે? એના માટે તમારે પૂરતો સમય પણ આપવાનો છે મને. ટુ the point અભ્યાસક્રમને રિલેટેડ જો તમારે તૈયારી કરવી હોય તો સૌપ્રથમ તો તમારે અભ્યાસક્રમને ફોલો કરવો પડે, બરોબર છે? અભ્યાસક્રમમાં જેટલી પણ વસ્તુ છે આખો કોન્સેપ્ટ તમારે ક્લિયર કરવો પડે. સીટેટ પેટર્ન એટલે વિદ્યાર્થી મિત્રો સમગ્ર જે તમારું પેપર આવે એ તમારું સમજણ શક્તિ આધારિત પેપર આવે, તર્ક શક્તિ આધારિત પેપર આવે. મેં મારી સિરીઝમાં છોકરાઓને સૌથી વધુ જો પ્રેક્ટિસ કરાવી હોય તો સમજણ શક્તિ અને તર્ક શક્તિની જ કરાવી હતી અને ઘણા બધા વિદ્યાર્થીઓને એનો પૂરેપૂરો લાભ પણ થયો છે, બરોબર છે? સમજણ શક્તિ એટલે ચાર તમારા ઓપ્શન આપ્યા હોય, એ, બી, સી અને ડી. તમને ચારે ચાર એમ જ લાગે કે જવાબ એ આવે, બી આવે, સી આવે, ડી આવે, પણ એમાંથી તમારે કોઈ એક વિકલ્પ સાચો ક્લિયર કરવાનો હોય, બરોબર છે? આની સારી એવી પ્રેક્ટિસ આપણે છે યુટ્યુબ થકી પણ ઘણા બધા વિદ્યાર્થીઓને કરાવી હતી અને ઘણા બધાને છે એનો સારો એવો બેનિફિટ પણ થયો છે. Done. Thank you, thank you, thank you, thank you. તમે કોમેન્ટ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જે આપણા યુટ્યુબ સિરીઝ અને મોક ટેસ્ટ સિરીઝના સ્ટુડન્ટો છે, તો તમામને મેરિટ બને છે, બધાને જ બેસ્ટ ઓફ લક. તમે લોકો શિક્ષક બની જાઓ અને આપણા ભાવિ જે ઉજળું ભવિષ્ય તમે કરવાનું છે તમારા હાથમાં સોંપવામાં આવશે ધોરણ 1થી 5ના બાળકો, બરોબર છે? એની તમે જિંદગી સુધારવા માટેનું કાર્ય કરવાનું છે, કેમ કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા, આવું ચાણક્યએ કીધું છે. તો તમારી સારી એવી જવાબદારી છે એ તમારે નિભાવવાની આવશે. ટોટલ આપણે તબક્કાવાર ગયા ભરતીના મેરિટની ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો. ડન. હવે આપણે ટેટ 2, તમારે જો ટેટ 1માં મેરિટ નથી બનતું, ટેટ 1માં તમારે સારા માર્ક નથી થતા, તો આના પર તમારે ફોકસ કરવાનું છે અત્યારથી જ, બરોબર છે? એની પ્રોપર વેમાં છે એ હું તમને તૈયારી કરાવીશ, ચિંતા ન કરતા, બરોબર છે? ડન છે. અને મેરિટની ગણતરી કઈ રીતે કરવાની છે એ તો મેં તમને બધાને શીખવાડી દીધું છે કઈ રીતે, આ પ્રમાણે તમારે મેરિટની ગણતરી કરવાની રહેશે. ડન. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. આવતીકાલથી આપણે શરૂ થશે પદ્ધતિશાસ્ત્ર, કન્ટેન્ટ થિયરી, એમસીક્યુ, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, મનોવિજ્ઞાન, બરોબર છે? એ શૈક્ષણિક મનોવિજ્ઞાન ટોટલ વસ્તુ આપણે છે એ યુટ્યુબ થકી કરાવીશું. ડન. ચલો, જેટલા પણ લાઈવ છે બધા કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચાલો મળીએ મિત્રો આવતીકાલે નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો. ને એમાં ચેક કર્યું હોય તો 100% ચેક નહીં થાય કદાચ.
ચલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તો આ રીતે તમારા મેરિટની ગણતરી કરી નાખજો. તમારે મેરિટ કેટલું બને છે બધાએ ફટાફટ કોમેન્ટ કરી દેખવાની છે, જેટલાને પણ શિક્ષક ભરતીના સારા માર્ક થાય છે બધાને. અને અગત્યના સમાચાર એ છે કે વિદ્યાર્થી મિત્રો, તમારું જાન્યુઆરીમાં તમારું રિઝલ્ટ આવશે ને 5000 પ્લસ છે એ જગ્યા આવવાની છે. તમારે બધાએ તમારી પાસે જેટલા પણ ડોક્યુમેન્ટ છે, તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ધોરણ 12નું રિઝલ્ટ, આ બધાના અસલ પ્રમાણપત્રો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આ બધો સેટ તમારે અત્યારથી જ તૈયાર કરાવીને રાખવાનો છે. પછી ટ્રાયલ સર્ટિફિકેટ, ડિગ્રી સર્ટિફિકેટ, તમે જે 12મું ધોરણ પૂરું કર્યું છે તો આનું ટ્રાયલ સર્ટી પણ જોશે, બરોબર છે. પછી આ બધાના ડિગ્રી સર્ટિફિકેટ પણ જોશે. પીટીસીનું તમારે તમારી જે કોલેજ છે એ કોલેજનું માન્યતા પ્રાપ્ત સર્ટિફિકેટ એનસીટીઈનું આવે એ પણ તમારે જોશે. એટલે અત્યારથી જો તમારી પાસે ન હોય તો તમે કઢાઈ નાખજો. ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું છે તો ગ્રેજ્યુએશનના તમારે ડિગ્રી સર્ટિફિકેટ જોશે, બરોબર. ખાસ આટલી બધી વસ્તુ તમારે એટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના રહેશે. એક તો આવશે તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, 12માનું પરિણામ, જે તમારું અસલ પ્રમાણપત્ર, પછી એનું ટ્રાયલ સર્ટિફિકેટ 12માનું, પછી પીટીસીનું ટ્રાયલ સર્ટિફિકેટ, એના બંને વર્ષની માર્કશીટ, બરોબર છે. અને શાળાનું તમારી પીટીસીની શાળાનું માન્યતા પ્રાપ્ત પ્રમાણપત્ર, ગ્રેજ્યુએશનના તમારા ત્રણે ત્રણ વર્ષ હોય, બરોબર છે, તો ત્રણે ત્રણ વર્ષ છે એફઆઈ એસવાય ટીવાયની માર્કશીટ, ત્રણે ત્રણ વર્ષના ડિગ્રી સર્ટિફિકેટ અને ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ, આ બરોબર છે. ગ્રેજ્યુએશનનું ડિગ્રી સર્ટિફિકેટ આવે અને ત્રણે ત્રણ વર્ષના ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ આવે, એ જોશે. ડન. અને ટેટની પરીક્ષાની માર્કશીટ છે એ તમે જે સરનામું નાખ્યું છે એ સરનામે તમારા ઘરે જ્યારે ટેટનું રિઝલ્ટ આવશે એટલે આખી માર્કશીટ તમારા ઘરે આવશે. તમે જે જો તમે મેં પહેલાં પણ કીધું હતું, તમે જો ટેટ 1ની તૈયારી કરો છો તો તમારે ફોર્મ ભરવામાં આ બધી બાબત ખાસ ધ્યાન રાખવી પડે, બરોબર છે. જો તમારે ફોર્મ ભરવામાં ભૂલ પડી ને એડ્રેસમાં ભૂલ પડી તો તમારા સરનામે માર્કશીટ ના આવે. એટલે ટેટનું જ્યારે રિઝલ્ટ આવશે, તમે ટેટ સારા માર્કે પાસ કરી તો આખી માર્કશીટ તમારા સરનામે આવશે. એટલે ટેટ 1નું રિઝલ્ટ આવે એટલે તમારા ગામમાં જેટલા પણ પોસ્ટમેન આવતો હોય, કોઈ ગામડામાંથી બિલોંગ કરતા હોય તો એ લોકો ખાસ એટલે ખાસ પોસ્ટમેનનો સંપર્ક સાધી લેવાનો કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે માર્કશીટ આવે છે માર્કશીટ મારા ઘર સુધી પહોંચે એ માટે પૂરતો પ્રયત્ન કરજે ભાઈ તું, બરોબર છે. કેમ કે એમાં જ તમારો આખો સફળતાનો આધાર રહેલો હોય છે. પછી તમારું જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, એ બધી જ વસ્તુ તમારે છે એ તૈયાર કરીને રાખવાની રહેશે. ફોર્મ ભરાવાના શરૂ થશે, ભરતી બહાર પડશે, સ્વીકાર કેન્દ્ર પર સબમિટ કરાવવાના થશે, બરોબર છે. આ ટેટ 1ની જ્યારે ઓએમઆર શીટ આવશે, તમારી ફાઇનલ આન્સર કી પ્રમાણે ટોટલ હજી તમારી ફાઇનલ આન્સર કી આવશે, કેટલા માર્ક સુધર્યા એ પણ આવશે. એ બધી અપડેટ આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ ચેનલ પર આપીશું વિદ્યાર્થી મિત્રો. અને ટેટ 2ની ધોરણ 6થી 8ની સમગ્ર વિષયની છે એ તૈયારી આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર કરાવીશું. એટલે જોડાયેલા રહેજો. જ્યાં સુધી તમારા હાથમાં શિક્ષક ભરતીનો ઓર્ડર ન આવે ત્યાં સુધી તમે છે એ આપણી યુટ્યુબ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેજો. ડન છે? ચાલો, હવે કોઈને કંઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછી શકે છે, બરોબર?
સી ટેટની નહીં પણ આપણે ટેટ 2 અને ટાટ એસએસની તૈયારી કરાવીશું વિદ્યાર્થી મિત્રો. યસ, આવી જશે હર્ષદભાઈ વાઘેલા, આવી જશે 100%. એને હું તમને ગ્રુપમાં માહિતી આપી દઈશ, બરોબર છે? ફિલ્ડ ઓફિસરની ચિંતા ના કરો. ફિલ્ડ ઓફિસરની ફ્રી સિરીઝ આપણે યુટ્યુબ પર શરૂ કરીશું આવતીકાલથી જ. તે ક્લાસનો સમય તમને છે એ યુટ્યુબ ઉપર અને સોરી ક્લાસનો સમય તમને ટેલિગ્રામ ચેનલમાં આપવામાં આવશે. જો કોઈ પણ વિદ્યાર્થી નવા હોય, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો, અથવા આપણા લિંક પિન કરેલી છે ત્યાં પણ તમે જોડાઈ શકો છો. એ જોવું પડશે કદાચ, બરોબર છે? 100% લેક્ચરનો ટાઈમ પણ તમને છે એ હું જાણ કરી દઈશ. યસ, શ્રદ્ધાબેન પટેલ, 100% આપણે લાઈવ લેક્ચર લાવશું, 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 બધાના જ લાઈવ લેક્ચર લાવશું આપણે. એસએસમાં તમારે 72 પ્લસનું મેરિટ બનાવવાનું, બરોબર છે? છેલ્લું મેરિટ એસએસ જેટલા પણ સામાજિક વિજ્ઞાનવાળા લાઈવ છે એ બધા જ વિદ્યાર્થીઓને કહી દઉં કે સામાજિક વિજ્ઞાનનું છેલ્લું મેરિટ વિદ્યાર્થી મિત્રો 71.54 અટક્યું હતું છેલ્લું મેરિટ, બરોબર છે? બધા રાઉન્ડ પૂરા થઈ ગયા મોસ્ટ ઓફ, બરોબર? છેલ્લું મેરિટ એટલે તમારે 71 પ્લસ એટલે 72 આસપાસ મેરિટ બનાવવાનું, એટલે તમારે ટેટ 2માં તમારે 115 પ્લસ માર્કની ગણતરી રાખવાની એસએસવાળા બધાએ. અને ભાષાનું મેરિટ પણ આપણે કેટલું અટક્યું હતું, અત્યારે કેવી તૈયારી કરવાની, કેટલા માર્ક લાવવાના. જો ભાષા ગુજરાતી, બરોબર છે, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ ચારે ચાર વિષય ભાષાના, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન છે, એની ટોટલ અગાઉનું મેરિટ કેટલું હતું એનો ક્લાસ લાવીશું આપણે. હવે તમારે ટેટ 2ની પરીક્ષા પાસ કરવા માટે કેટલું મેરિટ બનાવવું પડે એનો લેક્ચર લાવીશું આપણે, અને એના આપણે ક્લાસ પણ લાવીશું, જેમાં આપણે પદ્ધતિશાસ્ત્ર પણ લઈશું અને કન્ટેન્ટ પણ લઈશું બધાનું, બરોબર છે? એટલે ચિંતા ના કરતા, આવી જશે, આવી જશે 65% એટલે ડન ડન. હા, આપી દેવાય, એમાં કંઈ વાંધો નહીં. ગયા વખતે મેરિટ ના બન્યું તો આ વખતે સારા માર્ક લાવી નાખો એટલે મેરિટ બની જાય, એટલે તમે લોકો શિક્ષક પાક્કા. જો એમાં નોટિફિકેશનમાં લખ્યું છે, ખાસ વાંચી નાખજો તમે, બરોબર? Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે. આવતીકાલથી તમારી સિરીઝ શરૂ થઈ છે ટેટ 2ની ધમાકેદાર, બરોબર છે? જેમાં બાળ વિકાસની શૈક્ષણિક શાસ્ત્ર તો બધા માટે સમાન છે, એટલે પહેલાં એ પૂરું કરી દઈશ, બરોબર? એટલે ફટાફટ બધા છે એ લાઈવ સેશનમાં જોડાઈ જજો, તમારું થિયરી કન્ટેન્ટ બેઝ છે બધું જ તૈયાર કરાવીશ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો.